તો જય મેલડીમાં અને જય દ્વારકાધીશ બધાને. તો છોલો વ્લોગનો એન્ડ આપણે કાલે કરીએ. તો દ્વારકાધીશના છે ને દર્શન કરીને કે આઠમની તૈયારી આવી રીતના ચાલી રહી છે. તો સવારના પોરમાં આપણો નવો વ્લોગ પણ સ્ટાર્ટ કરશું આપણે આજે દ્વારકાધીશના દર્શન કરીને જ. અને અહીંયા પણ છે ને મસ્તનું ડેકોરેશન ને બધું કરેલું છે. દ્વારકાધીશ તો જો કેટલા મસ્ત હિંચકામાં છે ને બેઠા છે. તો આ તો છે ને હજી બધું એને શરૂઆત થાય છે દ્વારકાધીશની નીકળવાની રથયાત્રા, સૌથી મોટી રથયાત્રા નીકળવાની તૈયારી ચાલી રહી છે. તો હજી તો હું તમને બધાને આખી રથયાત્રા, રાજકોટની સૌથી મોટી રથયાત્રા છે ને એ બતાવીશ, તો બ્લોગમાં બન્યા રહેજો. અને આ શું જોવો તો હનુમાન દાદા બાઇક લઈને જાય છે ક્યાંક. તો રથયાત્રાની છે ને શરૂઆત છે ને થઈ જ ગઈ છે, તમે જોઈ શકો છો. આ જો રથયાત્રાની તૈયારી થઈ ગઈ ને આ રથયાત્રા ચાલુ પણ થઈ ગઈ છે. જો આ બધા ભેરવા અને બધું કેટલું બધું મસ્ત રથયાત્રા તૈયાર કરેલી છે બધી. અને હું છે ને રથયાત્રા જોવા નીકળી ગઈ છું. અને છે ને આ રથયાત્રામાં જો બહુ જ મોટી બધી છે ને રથયાત્રા છે, રાજકોટની સૌથી મોટી રથયાત્રા છે આ. અને દ્વારકાધીશની મોટી કેવી મસ્ત છે ને મૂર્તિ પણ છે. તો બસ સાઈડમાં મૂકીને ટ્રાફિક હતો એટલે બસ તો અહીંયાની ઊભી રહી ગઈ. પછી અમે જો ભૂત જોવા આવી ગયા, કેવું મસ્ત મજાનું ભૂત છે ને ડિસ્કો કરે જો. અને દ્વારકાધીશ તો જો હિંચકામાં બેઠા બેઠા કેવા આવે છે મસ્તના. અને અહીંયા તો નાનું એવું મસ્ત ક્યુટ કાનુડો થઈને બેઠું છે. તો તમે જુઓ પાછળ કેવડી મોટી, બહુ જ મોટી બધી છે ને રથયાત્રા છે અને ટ્રાફિક પણ છે ને એટલું જ છે.
અત્યારે ઉપસ્થિત છો. વિશ્વ હિન્દુ પરિષદની અવિરત જન્માષ્ટમીની ભવ્ય શોભાયાત્રા, ભગવાન શ્રી કૃષ્ણનો મુખ્ય રથ, ઓપરેશન સિંદૂર.
તો આ હનુમાન દાદાની મૂર્તિ છે અને આ ગણપતિ બાપાની મૂર્તિ છે અને શ્રી બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટની છે અને આ મહાદેવની પણ મૂર્તિ છે અને આ મસ્ત મજાનો શિવલિંગ પણ છે.
તો હનુમાન દાદાના અને ગણપતિ બાપા અને મહાદેવના અને શિવલિંગના બધા દર્શન કરી લેજો. અને આ રામ સીતાનું પણ મસ્ત, રામ સીતા લક્ષ્મણનું પણ મસ્ત મજાનું છે. તો હનુમાન દાદાના છે ને બધા દર્શન કરી લેજો. તો રથયાત્રા છે ને બહુ જ મોટી છે, હજી સુધી છે ને પૂરી છે ને થઈ જ નથી, હજી પણ રથયાત્રા છે ને ચાલુ જ છે. તો આ સીન છે ને નરસિંહનો છે, જ્યારે ભગવાન વિષ્ણુએ પ્રહલાદના પિતાને છે ને મારવા માટે છે ને એ અવતાર ધારણ કરેલો હતો. આ પ્રહલાદના પિતાને પ્રહલાદને નરસિંહ. તો અહીંયા છે ને મસ્ત અને ધૂન ભજન ને ગીત ને એવું હાલે છે અને રિક્ષામાં જો કલાકારો બેઠા છે. અને આ છે ને વાસુદેવ પોતાના ટોપલામાં કંસની જેલમાંથી છે ને કૃષ્ણને લઈ જાય છે અને યમુના નદી પાર કરતા હોય છે, ત્યારે શેષનાગ છે ને કૃષ્ણજીના દર્શન કરવા માટે આવે છે. અને કાનાભાઈના દર્શન કરી લેજો બધા. તો આ બધા છે ને ભૂત છે ને બધા છે ને ભેરવા બનેલા છે. આ જો આ ભૂત છે અને આ મહાદેવનું એને આખી ભૈરવની ટોળી છે, ટોળું છે આખું ભૈરવનું. ને આ બધા જો ભૂત છે. મહાદેવનું આખું છે ને ટોળું છે, અંદર મહાદેવ બેઠા છે, મહાદેવનું બધું ટોળું છે. અને આ જો પાછળ કેવા ડિસ્કા કરે છે ખટારામાં, હિંચકા ખાય છે અને ડિસ્કા કરે છે. જો કેવા હિંચકા ખાય છે. અને આ છે ને રામ ભગવાન છે. અને કેવડી મોટી રથયાત્રા છે જો, હજી પણ રથયાત્રા છે ને ચાલુ જ છે. બહુ જ મોટી બધી રથયાત્રા છે, રાજકોટની સૌથી મોટી બધી રથયાત્રા છે આ.
તો હજી પણ છે ને રથયાત્રા ચાલુ જ છે, બહુ જ મોટી રથયાત્રા છે. જો હું તો રથયાત્રા જોવા આવી ગઈ છું. અને આ ખટારામાં કોણ છે તમને ખબર છે? નથી ખબર તો બતાવજો. આમાં બધા પણ છે ને ભેરવા જ છે. જો કેવા ઊંધા ઊંધા લટકાય છે. અને આ તો જો મને bye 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 કેમેરાને કરે છે. અને આ તો જો સાવ ઊંધો છે ને હિંચકા ખાય છે જો. અને આ તો છે ને અમારા કોડજ સમાજના છે ને વેલનાથ બાપુ છે, ઠાકોર સમાજના. અને આ તો જો ડાકલા વાગે છે અને આ બધા જો. અને આ છે ને સુદામા છે અને આ રથયાત્રા છે ને હવે પૂરી થઈ ગઈ છે.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો સવાર પોરમાં હે ને ઓન ડ્યુટી હું થઈ ગઈ છું. હે ને આજે જન્માષ્ટમી છે, તો જય દ્વારકાધીશ ને જય મેલડીમાં બધાને. અને છે ને રસ્તામાં ડેકોરેશન દ્વારકાધીશનું ઝૂલો અને મસ્ત બધું, બહુ મસ્ત બધું કરેલું હતું. તો તમને છે ને બ્લોગમાં બન્યા રહેજો. હું છે ને અમારા રાજકોટમાં છે ને કેટલું કેટલું મસ્ત છે ડેકોરેશન દ્વારકાધીશનું કરેલું ને કેવું મસ્ત આમ રથયાત્રા ને બધું કાઢ્યું. રાજકોટની મોટામાં મોટી રથયાત્રા છે ને એ પણ તમને એનો પણ વિડીયો છે ને બતાવીશ, મોટામાં મોટી રથયાત્રાનો. તો મારા બ્લોગમાં છે ને બન્યા રહેજો. જય દ્વારકાધીશ. હું છે ને બહાર ઘડી કાંઈ ચક્કર મારવાને રખડવા આવતી રહી અને અમારે તો હજી છે ને બસ પડવાની વાર છે. તો હું છે ને મેં કીધું થોડોક બ્લોગ બનાવી લઉં. તો તમને છે ને હમણાં છે ને રથયાત્રા બતાવું, રાજકોટની સૌથી મોટી રથયાત્રા છે ને તે છે ને તમને બતાવીશ. તો બ્લોગ આગળનો જોવાનો ભૂલતા નહીં, આગળના બ્લોગમાં બન્યા રહીજો. જય દ્વારકાધીશ. તો હજી તમારે ઘણી બધી ઉપડવાની વાર છે. અહીંયા હે ને નાસ્તાનું ભેળ ને એવું બધું હે, પણ ખબર નહીં ભાઈ ક્યાં ગયા હે. ભાઈ હે ને ખુરશી મૂકીને ગયા હે. ખુરશીમાંથી આપણે શાંતિથી બેસીને ઘડીક વિડીયો એડિટ કરીશ ને બધું મારું એડિટિંગ ને બધું થોડુંક કામ પતાવી લઈશ. પછી ત્યાં બસનો ઉપડવાનો ટાઈમ થઈ જાય છે. પછી બસનો ટાઈમ ઉપડવાનો થઈ જાય પછી તમને રાજકોટની સૌથી મોટી રથયાત્રા હું બતાવીશ.
તો દ્વારકાધીશ, તો આજે તો છે ને બહુ જ હિંચકા ખાસા ને આ તો જો અમે હે ને કોટેચા ચોક બાજુ આવી ગયા છીએ અને અહીંયા પણ છે ને દ્વારકાધીશ ને ડાકોર ને આ બધું મસ્ત ડેકોરેશન કરેલું હતું.
તો હવે આપણે પોગી ગયા છીએ ત્રિકોણ બાગે અને ત્રિકોણ બાગે પણ દ્વારકાધીશના છે ને એ ઝૂલો ઝુલાવ્યો, હિંચકા નાખ્યા અને થોડાક ફોટોસ ક્લિક કર્યા અને થોડાક વિડીયો બનાવ્યા, વિડીયો ફોટા ને એવું બધું પાડ્યું મેં. તો આ ત્રિકોણ બાગે કાનાભાઈનું બધું આ બધું ડેકોરેશન કરેલું છે, તમે બધું જોઈ શકો છો. ત્રિકોણ બાગ છે આ. તો પછી ડેપોએ પોગી ગઈ હું. ડેપોએ પોગીને દ્વારકાધીશને ચાંદલા કર્યા મેં. પછી અહીંયા મેં કાનાભાઈને હિંચકા નાખ્યા ને એ પણ ફોટાને વિડીયો પાડ્યા. પછી કાનાભાઈને ચાંદલા ને એવું બધું કરીને છે ને પછી હિંચકા ઉપર બેસાડી દીધા. પછી કાનાભાઈને બેસાડીને અહીંયા બધા લોકો છે ને ગરબા રમતા હતા. પછી અહીંયા એ બધા લોકો રમતા હતા તો હું અહીંયા બધા ફોટોશૂટ ને વિડીયો ને એવું બધું કરતી હતી, વ્લોગ્સનું એન્ડ કરતી હતી અને ફોટો પાડતી હતી. અને વરસાદ હતો તો મસ્તના ફોટો અને વિડીયો અને રીલ્સ ને એવું બધું બનાવતી હતી. તો ડેપોએથી નીકળી ગયા છીએ હવે પાછા. તો પાછા દ્વારકાધીશનું ડેકોરેશન ને એ બધું થાય છે અહીંયા. બહુ જ મસ્તનું છે ને ડેકોરેશન દ્વારકાધીશનું છે. તો તમે બધા જોઈ શકો છો કેટલું બહુ જ મસ્ત ડેકોરેશન ને આ બધું છે. વાસુદેવે કાનુડાને ટોપલામાં ઉપાડ્યા છે. અને આજે જન્માષ્ટમીના દિવસે છે ને વરસાદ પણ છે ને બહુ જ છે અને અહીંયા મેળો પણ છે. અને મેળામાં આવવું હોય ને તો આવજો. તો આ નાણાવટી ચોક છે, દ્વારકાધીશને હિંચકો નાખવા માટે પણ છે ને અહીંયા બહુ જ ભીડ છે. હજી તો વાર છે ભીડ થવાની, હજી બહુ જ ભીડ થઈ છે અહીંયા તો. તો આ રામાપીર ચોકડી છે, અહીંયા પણ દ્વારકાધીશનો મોટો બધો હિંચકો હતો. અહીંયા પણ દ્વારકાધીશના દર્શન કરવા અને હિંચકો નાખવા માટે બહુ જ ભીડ હતી. અને અહીંયા મસ્તનું રામ લક્ષ્મણ ને હનુમાન ને બધું બહુ જ મસ્તનું બધું હતું. તો હવે છે ને હું ઘર બાજુ જાઉં છું અને રસ્તામાં બધાને તમને દ્વારકાધીશના દર્શન કરાવતી જઈશ. અહીંયા છે ને 12 વાગે મટકી ફોડવાની હોય ને તો મટકી ફોડવાની તૈયારી બધી થઈ છે. અહીંયા મટકી લગાડે છે.
દ્વારકાધીશના દર્શન માતા પર ચોકડીએ કરી લેજો. અને સુદામા અને કૃષ્ણની જોડી પણ છે. તો હવે મારા ગામમાં આવી ગઈ છું અને ગામમાં દ્વારકાધીશનું આ બધું છે અને એને પ્રસાદ ધરે છે. અને દ્વારકાધીશ કેટલા મસ્ત ક્યુટ ક્યુટ છે, એનો ઝૂલો પણ બહુ જ મસ્ત છે. તો હવે હું અહીંયા બીજી જગ્યાએ મારા ગામમાં દર્શન કરવા આવી ગઈ છું. અહીંયા શિવલિંગ છે અને દ્વારકાધીશ પણ છે અને અહીંયા મસ્ત તળાવ જેવું પણ છે. એ કાલના બ્લોગમાં તમે જોયેલું જ હતું. આ બધું ડેકોરેશન મેં કાલે બતાવ્યું હતું તમને. અને એમને ઘણા બધા ભોગ જમવાનું, એનું ઘણું બધું, જો ઘણું બધું જમવાનું છે અને ભોગ ધરેલો છે. તો હવે હું દ્વારકાધીશને એને હિંચકો નાખી લઉં. દ્વારકાધીશને થોડાક હિંચકો નાખ્યા, ફોટો પાડ્યા, વિડીયો પાડ્યા અને હવે બધાને જય દ્વારકાધીશ ને જય મેલડીમાં. ને આજે દ્વારકાધીશના દર્શન કરીને વ્લોગનું હું આજે એન્ડ આપું છું. તમને વિડીયો ગમે તો લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. જય મેલડીમાં અને જય દ્વારકાધીશ.